પ્રબોધ સ્વામી એવું તત્વ છે. અને એક વસ્તુ સમજો સ્વામી, આ તો કેનેડા છે એટલે આપણે બોલવાનો વાંધો નહીં, આ ટેરેટરી જનકભાઈની ટેરેટરીમાં છે એટલે બીજું કોઈ માથાકૂટ કરે નહીં. જનકભાઈ સાથે થોડા સંબંધો છે એટલે હાચવી લેશે આપણને. કેમ કે અમે જ્યારે વર્ષો પહેલાં આવ્યા હતા ને 2004માં, તો અમે 6 કલાક એરપોર્ટ ઉપર ફસાઈ ગયેલા, અને ત્યારે જનકભાઈ લેવા આવ્યા હતા. હું બીજી વાત કરું છું. અહીંયા આગળ જેટલી વાત પ્રબોધ સ્વામીની 1.5 દિવસમાં થશે, સાંભળજો, એના સ્વધર્મની વાતો થશે, એના સુહૃદ ભાવની વાતો થશે, એની આત્મીયતાની વાતો થશે, એની નિર્દોષ બુદ્ધિની વાતો થશે, બધું જ થશે. અને પ્રબોધ સ્વામીમાં જેવા ગુણો છે એવા ગુણો કદાચ આ ધરતી ઉપર 15, 20, 25, 50 મુક્તોમાં બી હોય. પ્રબોધ સ્વામી જેવો સ્વધર્મ બી હોય, પ્રબોધ સ્વામી જેવી નિર્દોષ બુદ્ધિ બી હોય, પ્રબોધ સ્વામી જેવો આત્મીયતા બી હોય, પ્રબોધ સ્વામી જેવી સરળતા હોય, પ્રબોધ સ્વામી જેવી સહજતા હોય. અને છતાં પણ એક વસ્તુ તો પાકી રાખવાની કે પ્રબોધ સ્વામી જેવા ગુણો ભલે આમાં છે, અમારે આ નરેશભાઈ છે, બધું વર્ણન કલ્પેશભાઈએ કર્યું, આ જનકભાઈ છે, એમાં ગમે એટલા ગુણો હોય ને સ્વામી, તો એ ટ્રુડો ના થઈ શકે. થઈ શકાય ને? હા, ટ્રુડો ના થાય, કેમ કે ટ્રુડો એક પ્રેસિડેન્ટની પોસ્ટ છે. કદાચ એના કરતાં સારામાં સારું આ અહીંયા આગળ અમેરિકામાં છે સ્વામી, નાસા છે, પેન્ટાગોન છે, બધા કેટલા બ્રેઇન બેઠા હશે સ્વામી. બાઇડન, 10 બાઇડનને ભેગા કરો ને is equal to 1 થતો હશે, બોલો, એટલો સાયન્ટિસ્ટ જીનિયસ માણસ. અને છતાં પણ બાઇડન એ બાઇડન કહેવાય, પેલો નાનક પેલો પેન્ટાગોનનો સાયન્ટિસ્ટ એ સાયન્ટિસ્ટ જ કહેવાય. પેન્ટાગોનના સાયન્ટિસ્ટને મિસાઇલ છોડવી હોય તો બાઇડનને પૂછવું પડે, સમજ્યા તમે? બાઇડનની સાઇન વગર પેન્ટાગોનનો સાયન્ટિસ્ટ મિસાઇલ છોડી શકે નહીં. એમ અક્ષરધામના અનંત મુક્તો અને અનંત ધરતી પરના સંતો અને બધા જ પ્રબોધ સ્વામી જેવું વર્તી શકે, પણ આ તત્વ જુદું છે ને એ વસ્તુ તો પાકી રાખવાની કે અક્ષર તત્વ છે. આ વસ્તુ આપણે પાકી રાખવી પડે છે. આપણને મળ્યું જે પુરુષ એ અક્ષર બ્રહ્મનું તત્વ છે. તમને થશે કે તમને કેવી રીતે ખબર, લોકો જ ના, તમને કદાચ થાય કે આ સર્વમંગલ સ્વામીને કઈથી ખબર યાર, એ પહેલી વખત કેનેડા આવ્યાનો. હું તમને કહું સ્વામી, પોતાના આશ્રિતના સંકલ્પો પકડે. અમારે ખાનદાન માણસ, કિશનજીના પપ્પા ફુવા સ્વામી કે એના જેવો ખાનદાન માણસ મેં જોયો નહીં. નરેશભાઈ એ અમારા ફુવા છે, વિઠ્ઠલ ફુવા, આખા યોગી ડિવાઇન સોસાયટીના પ્રેસિડેન્ટ છે. એની ઉપર સ્વામી એક કેસ મૂક્યો કોકે, કેવો માણસ ખાનદાન. આણંદની ધરતી પર એને એક જણાએ કેસ મૂક્યો હાઈકોર્ટમાં. ફુવા ગાડી લઈને જતા હતા ને તે પેલો બસ સ્ટેન્ડે ઊભેલો, બસ સ્ટેન્ડે. એટલે ફુવાએ જોયો, એટલે ફુવાએ ગાડી ઊભી રાખી, કાચ ખોલીને પેલું કે અહીંયા હાઈકોર્ટમાં જાઓ છો? તો કે શામાં જવાના? તો કે બસમાં. મારી ગાડીમાં જગ્યા ખાલી છે, બેસી જાઓ, આપણે હાથે જઈએ. બોલો, પોતા ઉપર કેસ કરનારને પોતાની ગાડીમાં બેહાડીને હાઈકોર્ટ લઈ જાય અને પછી ઉતારીને એવું કીધું કે જતી વખત કોઈ સાધન ના હોય તો મને કહેજો, મારી ગાડી ખાલી જ છે. એટલો ખાનદાન માણસ. સ્વામીજી એવું બોલ્યા, સ્વામી કે આ બ્રહ્માંડની અંદર ફુવા જેવો ખાનદાન માણસ નથી. અને છતાં લોકો મેસેજ કરે છે કે ફુવા 1500 કરોડ લઈ ગયા. એટલે કઈથી 1500 કરોડ લઈ જાય? હું તમને બીજી વાત કરું છું, માઇન્ડ વેલ. એ ભાવેશભાઈ એમના જે સેવક છે એ સુરતનો જ દીકરો છે. એને સ્વામી ફુવાનું જીવન જોયું ને, એને આવા ખોટા એલિગેશન આવ્યા ને સ્વામી. જો એક વસ્તુ છે સ્વામી, અક્ષર બ્રહ્મનો દેહ બાંધવો હોય ને તો વિરોધ સહન કરવો પડશે, પડશે ને પડશે જ. એમને એમ કંઈ અક્ષર બ્રહ્મનો દેહ બંધાય નહીં. સર્વમંગલ સ્વામીમાંથી અક્ષર થવાનું, સુનૃતમાંથી અક્ષર થવાનું, લોકોની ગાળો ખાવી પડે. આ નરેન્દ્ર મોદી લંડન ગયા હતા તો કોકે પેલા સરદારજીએ પ્રશ્ન પૂછ્યો કે તમારું હેલ્ધી બોડી આટલું બધું કેમ છે? તો નરેન્દ્ર મોદી કે રોજ 2-2.5 કિલો ગાળો ખાઉં છું ને એટલે. કે પ્રેસિડેન્ટની પોસ્ટ ઉપર જવા રોજની 2-2.5 કિલો ગાળો ખાવી પડે તો અક્ષરબ્રહ્મ સ્વરૂપ થવા માટે, રૂપ થવા માટે તો કેટલી ગાળો ખાવી પડે? ખાવી જ પડે. પણ એ ભાવેશ ટેન્શનમાં હતો. જનકભાઈ, આપણો ત્યાં એવીડીનો જે હોલ છે ને, એમાં ત્યાં સામે બે રૂમ છે, એટલે ત્યાં ભાવેશ સૂતો હતો, આ બાજુ પ્રબોધ સ્વામી સૂતા હતા. આ અમે હરિધામ હતા તારની વાત છે. પણ પેલું એની પર ફુવા ઉપર બધું બહુ આવ્યું ને, એટલે આખી રાત ભાવેશ ટેન્શનમાં હતો. તો ટેન્શનમાં ને ટેન્શનમાં, ટેન્શનમાં ને ટેન્શનમાં એને ઊંઘ આવતી નથી કે સાલા આટલા બધા ખાનદાન માણસ ઉપર આ કેવા લોકો એલિગેશન મૂકે છે. પછી પ્રબોધ સ્વામી સવારમાં 5:30 વાગે ગયા. પ્રવીણભાઈ, 5:30 વાગે પ્રબોધ સ્વામી ઉઠી પોતાની રૂમમાંથી ભાવેશની રૂમમાં ગયા અને ભાવેશની રૂમમાં જઈને કહ્યું કે ઉઠ, ઉઠો. ભાવેશ ઉઠ્યો.
ચાલો કે આપણે વોકિંગ કરીએ. ભાવેશ કે સ્વામી, મેં તો ટી શર્ટ ને ચડ્ડો પહેરેલો છે, હું પેન્ટ પહેરી લઉં? તો કે ના ના, ચાલશે, તું ચાલ ને. કે પ્રબોધ સ્વામી સાથે ભાવેશ વોકિંગમાં ગયા. સવારના 5:30, 5:45 વાગે પહેલું રાઉન્ડ માર્યું. પ્રબોધ સ્વામી એક જ પ્રશ્ન પૂછ્યો, તો કે તમે અનંત બ્રહ્માંડમાં તારું ધારું થાય છે? તો કે તમારું. તો કે શાંતિથી હુઈ જાય ને, આખી રાત ફુવાના વિચારમાં હું કા રહ્યો? એ પ્રભુનું સ્વરૂપ કહેવાય. પોતાના આશ્રિતના સંકલ્પો પકડે, પોતાના આશ્રિતના દોષોને ઓળખે અને ટાળે.